સુરતના ઉત્રાણ વિસ્તારમાં રિક્ષા ચાલકને પેસેન્જરના સ્વાંગમાં આવારું જગ્યાએ લઈ જઈ લૂંટ અને બળાત્કારના આરોપના ત્રણની ધરપકડ કરવામાં આવી છે. આરોપીઓ સગીર સહિત બે સગા ભાઈઓની પણ ધરપકડ કરવામાં આવી છે.
સુરત શહેરની ઉત્રાણ પોલીસની પ્રશંસનીય કામગીરી સામે આવી. સુરતના ઉત્રાણ વિસ્તારમાં રિક્ષા ચાલકને પેસેન્જરના સ્વાંગમાં અવાવરું જગ્યાએ લઈ જઈને લૂંટ અને બળાત્કારના આરોપમાં ત્રણની ધરપકડ કરવામાં આવી છે. આરોપીઓમાં સગીર સહિત બે સગા ભાઈઓની ધરપકડ કરવામાં આવી છે. ઉત્રાણ વિસ્તારમાં ચાલીસ જેટલા પોલીસ કર્મચારીઓએ છત્રીસ કલાક સતત કામગીરી કરી આ મામલાને થાળે પાડ્યું છે. પોલીસે સીસીટીવી ફૂટેજ સહિતની વિગતવાર તપાસ કરીને આરોપીઓ સુધી પહોંચાડવામાં સફળતા મેળવી હતી. આરોપીઓ પર એકવીસ હજાર રૂપિયાની લૂંટ સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરવાનો આરોપ છે. લૂંટ કરેલી જગ્યાએ પોલીસે આરોપીઓની મોજૂદગીમાં રિકન્સ્ટ્રક્શન પણ કર્યું હતું. ધરપકડ કરાયેલા આરોપીઓમાં બે સગા ભાઈઓ જ વિજય દેવી પૂજક અને અર્જુન દેવી પૂજક તથા એક સગીરનો સમાવેશ થાય છે. પોલીસના જણાવ્યા અનુસાર બંને મુખ્ય આરોપીઓ વિરુદ્ધ અગાઉ પણ અન્ય ગુનાના મામલા નોંધાયેલા છે. ઘટનાના આરોપીઓએ રિક્ષા ચાલકનું સ્વાંગ રચી દુકાનદારના વ્યવહારના બહાને શહેરની બહાર એક અવાવરું જગ્યાએ લઈ ગયા હતા. ત્યાં તેમણે દુકાનદારને લૂંટી લીધો અને સૃષ્ટિ વિરુદ્ધનો ગુનો કરવાનો પ્રયત્ન કર્યો હોવાનો આરોપ છે.